નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું શમણાની રાખ ભાગ ઓગણીસ. કપિલાબેનની આંખોમાંથી આંસુ સુકાતા નથી ને અશોકભાઈ આખા શહેરમાં કોલેજના બધા ફ્રેન્ડ્સના ઘરે ઘેર ઘર જઈ તપાસ કરે છે કે કાશ કોઈ રવિની માહિતી મળી જાય. પોલીસ પણ મહેનત કરે છે પણ માનસીનું પગેરું ક્યાંય મળતું નથી. ને અહીં બીજી બાજુ મુંબઈમાં શીલાના આનંદનો કોઈ પાર નહોતો. આટલા બધા વર્ષો પછી આમ અચાનક ટ્રેનમાં તરછોડી દીધેલી દીકરી અચાનક જ મળી ગઈ એટલે ઘડીકમાં રડી પડી તો ઘડીકમાં ખુશી થઈ. માનસીને ગળે વળગાડી લેતી ને ક્યારે મુન્નીબા ઘરે આવે એની રાહ જોતી હતી શીલા. મુન્નીબાઈ કોઠા પરથી વહેલા નીકળ્યા ને મનમાં વિચારી રહ્યા હતા કે ખબર નહીં શું થયું હશે ઘરે? ચોક્કસ કંઈક તો બન્યું હશે, નહીતર શીલા આમ ઘરે આવવા માટે ફોન ના કરે ને ખુશ પણ બહુ હતી. હે ભગવાન, બહુ સારું જ હોય તો સારું. આમ ચિંતા કરતા પોતાના બંગલે આવ્યા ને શીલાને બૂમ પાડી. શીલા દોડતી આવીને મુન્નીબાઈના ગળે વળગી ને ખૂબ જ ખુશ થાય છે ને કહે છે, માં, આજે મને મારો ખોવાયેલો ખજાનો મળી ગયો. અરે ગાંડી, પણ શું થયું એ તો બોલ. ને એટલામાં બીજા રૂમમાં રૂમમાંથી માનસી બહાર આવીને એને જોઈ મુન્નીબાઈ આંખો ચોળવા લાગ્યા. હુબહુ બીજી નાની શીલા એમની સામે ઊભી હતી ને એમને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો. શીલા માનસીનો હાથ પકડી નજીક લઈ આવી ને ઓળખાણ આપતા કહ્યું, બેટા, આ મારી મા છે, જેમણે મને એક હેવાનના હાથમાંથી બચાવી, એ નર્કની જિંદગીથી દૂર રાખી, એમના આ ઘરે અને આશરો આપ્યો ને મને નવું જીવન આપ્યું. શીલાએ નોકરને કહી બધા માટે કોફી મંગાવી ને શીલાએ વિગતવાર બધી વાત કરી કે માનસી સવારથી મંદિરના પગથિયે બેઠી હતી ને હું આજે ચોથ હતી તો સાંજે મંદિરમાં દર્શન કરવા ગઈ હતી ને ત્યાં માનસીને ગભરાયેલી હાલતમાં જોઈને હું એને આપણા ઘરે લઈ આવી. ને પછી શીલાએ માનસીના ગળાનું લોકેશન લોકેટ મુન્નીબાને બતાવ્યું ને મુન્નીબાને પણ ખાતરી થઈ ગઈ કે માનસી શીલાની જ દીકરી છે. એ પણ બહુ ખુશ થઈ ગયા કે નોકર કોફીને નાસ્તો આપી ગયો એટલે બધા વાતો કરતાં કરતાં કોફી પૂરી કરી. મુન્નીબાએ માનસીને પૂછ્યું, બેટા, તું આ અજાણ્યા શહેરમાં કોની સાથે આવી? ને માનસી પાછી રડવા લાગી ને આખી વાત કરી કે રવિએ કેવી રીતે પ્રેમમાં ફસાવી ને બધાથી ઘરમાંથી ઢગલો રૂપિયા ને ઘરેણાં બધું એ લઈ ગયો. મને મંદિરમાં લગ્ન કરી લઈશું એમ કહી મને ત્યાં મૂકી લગ્ન માટેની સામગ્રી લેવાનું બહાનું કાઢીને ગયો. માનસીની વાત સાંભળીને ઘડીભર તો મુન્નીબાઈને શીલા બંને ખૂબ દુઃખી થયા એટલે મુન્નીબા બોલ્યા, માનસી, તારી મમ્મી સાથે આજથી એકવીસ વર્ષ પહેલાં આ જ થયું હતું. એની ઉંમર પણ તારા જેટલી હતી. તમે બંને મા દીકરીના નસીબમાં ભગવાને આવું કેમ લખ્યું હશે? પછી શીલાએ માનસીને પૂછ્યું, બેટા, ત્યાં શહેરમાં તારા મમ્મી પપ્પા બહુ ચિંતામાં હશે. મુન્નીબાએ કહ્યું, બેટા, તું એમની સાથે ફોન પર વાત કરી લે તો એ બિચારા તારી ચિંતા ના કરે. કઈ રીતે હું ફોન કરું માં? હું મારા જ ઘરમાંથી બધા જ રૂપિયાને ઘરેણાં લઈને આવી હતી ને એ બધું પેલો રવિ લઈ ગયો ને મને મંદિરમાં તરછોડી ગયો ને હવે આટલી મોટી ચોરી કરીને પારકા છોકરાના ભરોસે માતા પિતાને ઊંઘતા મૂકી ભાગી આવીશું. હું કઈ રીતે કયા મોઢે એમને ફોન કરું? જો બેટા, જુવાનીમાં ભૂલ થાય પણ તમારામાં તમારા મા દીકરીના નસીબ સારા છે કે તમે બંને એ નર્કમાં જતા બચી ગયા. માનસી થોડીવાર ચૂપચાપ રહીને પછી અચાનક ગુસ્સે થઈ બોલી, શીલામાં, તમે મને એમ ટ્રેનમાં તરછોડી દીધી તો તમને મારી પર લગીરેય દયા ના આવી?
તમે દીકરી કરતાં પ્રેમને મહત્વ આપ્યું, મને નહીં, તો પછી તમે મને જન્મ આપ્યો જ શું કરવા? એના કરતાં તો ટ્રેનના પાટા પર મૂકી દેવી હતી ને? શીલાને મુન્નીબા ચૂપચાપ માનસીનો ગુસ્સો સહન કરતા હતા ને શીલા બોલી, બેટા, તું મને નહીં સમજી શકે. હું બહુ નાના અને પછાત ગામડાની છોકરી હતી ને હોસ્ટેલમાં રહી ભણતી હતી ને એક નાલાયક રવિની જેમ જ મને પ્રેમજાળમાં ફસાવીને કુંવારી માતા બનાવીને મૂકી દીધી. હવે તું જ કે, આ સમાજ કુંવારી માને ના જ સ્વીકારે. મારી મજબૂરી હતી એટલે એ સારા ઘરના કપલ પાસે તને મૂકીને ભાગી નીકળી હતી. એ પછી આટલા વર્ષોમાં એક દિવસ એવો નથી ગયો કે તને યાદ ના કરી હોય. નાના શીલા, નાના શીલા આંટી, ખોટું ના બોલો. તમે મને થોડો પણ પ્રેમ કરતા હોત તો આમ કોઈના ભરોસે છોડી ના જાત. તમારા કરતાં તો મારા એ પાલક માતા પિતા બહુ સારા કહેવાય, જેમણે મને આજ સુધી ખબર નથી પડવા દીધી કે હું એમનું સંતાન નથી. ટ્રેનમાંથી મળેલી છોકરીને એમણે જે રીતે રાખી છે એવું તો કોઈ સગા મમ્મી પપ્પા પણ ના રાખે. મારા બધા શોખ પૂરા કર્યા, મને સારી કોલેજમાં ભણાવી ને મારી દરેક ઈચ્છાઓ પૂરી કરી ને મેં એમની સાથે કેટલું ખરાબ કર્યું. ભગવાન મને કદી માફ નહીં કરે. એમ કહી રડી પડી ને શીલાની આંખોમાંથી પણ આંસુ આવી ગયા. શું કહે એ દીકરીને, માનસીને? ભૂલ તો એણે બહુ મોટી કરી હતી. પ્રેમ સાથે જિંદગીની મોજ માણવા માટે દીકરીને ટ્રેનમાં તરછોડી દીધી. મુન્નીમાએ બંને મા દીકરીને પાણી પીવડાવ્યું ને ચૂપ કરાવ્યા ને ગંગાબાએ ડાઇનિંગ ટેબલ પર ખાવાનું પીરસ્યું ને બધા ચૂપચાપ જમવા બેઠા. માનસી થોડુંક જ જમીને ઊભી થઈ ગઈ. અંદરથી તૂટી ગઈ હતી ને મમ્મી પપ્પાની યાદ આવતી હતી. મનમાં થતું હતું કે પાછી એમની પાસે જતી રહું, પણ ઘરમાંથી ચોરી કરીને બહુ મોટી ભૂલ કરી હતી એટલે કયા મોઢે જવું પરત? શીલાને મુન્નીમા એની મનની હાલત સમજી શકતા હતા એટલે એમણે સલાહ આપી, જો દીકરી માનસી, માવતર કદી કમાવતર ના થાય. એ તારી બહુ ચિંતા કરતા હશે. તું ખાલી એક ફોન કરી એમને જાણ કરી દે કે હું સહી સલામત છું તો તેમને ચિંતા શાંત તો એમને શાંતિ થાય. પછી શું કરવું એ કાલે વિચારીશું. તું બહુ થાકી હશે, સૂઈ જા. હવે કાલ વાત કરીશું. શીલાએ સૌથી સરસ રૂમ માનસીને આપ્યો ને એ મુન્નીબા સાથે એમના રૂમમાં આવી. બંને મા દીકરીએ ભૂતકાળની વાતે વળગ્યા. માનસી એટલી થાકેલી હતી કે પડી એવી સૂઈ ગઈ. હવે માનસી કપિલાબેન સાથે રહેશે કે શીલા સાથે એ જાણવા માટે સાંભળો આગળનો ભાગ વીસ. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.